Chhotaudepur તાલુકા સમસ્ત આદિવાસી સમાજ અને તાલુકા સરપંચ સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું. છોટાઉદેપુર તાલુકાના ગામોમાં લગ્ન પ્રસંગમાં બિનજરૂરી ખર્ચ કરીને ડીજે લાવી ખોટા ખર્ચાઓ થતા હોય છે. એક જ લગ્નમાં 8થી 9 જેટલા ડીજે વગાડવામાં આવતા હોય છે, જે મંજૂરી વગરના હોય છે. માત્ર એક જ ડીજે લગ્ન પ્રસંગમાં વગાડવામાં આવે તેવી પરવાનગી અને પરવાનગી વગરના ડીજે વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવે, તેમની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી સરપંચ સંઘ દ્વારા માંગ કરવામાં આવી. જેમાં ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો અને સરપંચ સંઘના પ્રમુખો સહિત મોટી સંખ્યામાં સરપંચો હાજર રહ્યા હતા.
સરપંચ સંઘના માધ્યમથી છોટાઉદેપુર તાલુકામાં આવનારા દિવસોમાં લગ્નની સિઝનો ચાલુ થવાની છે, ત્યારે લગ્નોની અંદર એકથી વધુ ડીજે વગાડવાની પ્રથા ચાલે છે, જેના કારણે આર્થિક રીતે સમાજને ખૂબ નુકસાન થાય છે. સાથે સાથે વધુ ડીજે આવવાના કારણે અવાજનું પણ મોટા પ્રમાણમાં પ્રદૂષણ થાય છે. અને બીજી વિશેષ વાત એ છે કે ખાસ કરીને આ ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં જ્યારે લગ્નો શરૂઆત થાય છે, એ જ સમયમાં વિદ્યાર્થીઓની પરીક્ષાઓ પણ ચાલુ થાય છે અને આવા સંજોગોમાં ગામોમાં મોટા મોટા લાઉડ સ્પીકરોથી વધુ પડતા ડીજે વાગે છે, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસમાં પણ ખૂબ ખલેલ પહોંચે છે.
સમાજની અંદર આવનારા જે લગ્ન પ્રસંગો છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ડીજે વાગતા હોય છે, તો સમાજના હિત માટે અમે લગ્ન પ્રસંગની અંદર એક જ ડીજેની પરમિશન મળે અને એ જ ડીજે વાગે એવી વ્યવસ્થા ગોઠવવા માટે અમે આ એક મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે. અને આવનારા સમયની અંદર જો સમાજની અંદર ખરેખર જાગૃતતા લાવવી હશે તો આપણે આ લગ્ન પ્રસંગોની અંદર જે ડીજે વધારે પ્રમાણમાં વાગે છે એના બદલે એક જ ડીજે વગાડે અને